હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારનો ટાણું થઈ ગયું, ખબર નહીં ઘડિયાળમાં તો કંઈ જોયું નહોતું કેટલા વાગ્યા એ. અને અમારે દોવાનું ટાણું થઈ ગયું તે હગો મેં કેનું હારે લીધા અને એ હે ને હગો દાણ હારવા માંડ્યા. ને આ ઓલા ગમાણમાં પડ્યું હોય ને એને આપણે અડાવરું કરી દઈએ ને તો ખાઈ જાય. તે એવા હાટું મેં હાથ માર્યો, પાવડો માર્યો ને પાવડો મારે અને જ્યાં ઢેગલા કરી દીધા વાહિંદાના, તે નાખવાના રહે તે એવું હે. અને ટાઢી તો હાવ બકાહો બોલાવી દીધો, એવી ટાઈટ પડી જાય હે ને. આણી બે જ નીરણું કરીએ ને તો એક ગમાણમાં હાવ ઢગલા ને ઢગલા પડ્યા હોય. અને આણી હે ને ધ્યાન ન હોય ને આપણું તો વાહેથી જરાક ઉલારે, એટલે એ એને ઓલું ન હોય મારવાની મારતી નથી, પણ હે ને ધ્યાન ન હોય ને તો ઘૂં કરવાની આદત છે ને તે ઓલું કરી દઈએ આપણી. ને આગળ હું ગીરી ને મને હું જરાક રે ગઈ, ભૂરી પાસે અડાડી દીધી મને. પણ એ હે ને આપણે કાયમ બે અસોડે બાંધ્યા હોય ને તે કંઈ એટલું ઓલું ન થાય. ને આ હે ને બાધે બાધે મુંડી થઈ ગઈ. હા, બે બાંધ્યા જ રાખે, બાંધ્યા જ રાખે. હાલો મૂકો. અને મારે આણી બેહવાની હે પાવરવાળીની અને હગાની ઓલીને બેહવાની હે હિંતેરવાળીની. જો આ હે ને અમે બીની માંડવી લીધી ને મારા મામાની વાડીથી હતી એવી કાલે હે ને બોરા ભરવાના હે. અને આ હે ને એકદમ મસ્તીની માતલ માંડવી હે ને એકદમ રૂપારી માંડવી હે ને. આગલા વિડીયામાં બહુ બધી કોમેન્ટ હતી કે તમે કઈ માંડવીનું વાવેતર કરો, તો અમે હે ને ક્રાંતિ ત્રાણું નવાણું માંડવી, અમે અમારી ભાષામાં કહીએ ને તો નવાણું માંડવી વાવીએ અને આ આણી ક્રાંતિ ત્રાણું કહેવાય ને અમે સાદી ભાષામાં નવાણું કહીએ. તો આ ઈ માંડવી હે પણ ઉતરે ઢગલો. આ તો આ વખતે અમારે હે ને ખેતરમાં થોડુંક ઓલું થયું તો ઘાર વધારે થઈ ગયો હતો ને એટલી ને થોડોક વરસાદ વધારે હતો ને એટલી ઓછી ઉતરી હતી, નકર હે ને બહુ જ હારામાં હારી માંડવી થાય. પરવા અમારે હે ને પરવા લગભગ ચારસો સાડા ચારસો મણ માંડવી થઈ હતી, એટલે બહુ હારામાં હારી માંડવી થાય, એટલે ઠાવકી ઉતરે. ને અટાણે હે ને મારે જવું તરીવારે પીર દાડે, અને તરીવાર પીર દાડે હે ને મારે કેદુની માનતા હે ઓલી ભીહું આપણી ભૂરી ભીં ને બીજી એકાદ બે ભીહું ને હે ને રોહરિયું અને ગાંઠું થયું હતું ને તે અમારા ગામમાં તરીવારો પીર દાડો હે ને એને મેં માનતા કરી હતી ને હું કાયમ જાતાને વિદ્યામાં કહેતી હોય કે તરીવાર પીર બાપે મેં માનતા કરી હતી, તે રોહરિયું મીટાઈ ગયું હતી, પણ પછી પણ હે ને જવાની પરવાર નહોતી આવી. તે આજ હે ને મેં કહું હાલ જે આવીએ જાજી માનતા ન રખાય. તે ત્યાં જવા હાટું એક ભૂરી હે ને ઓલી લાંબ ખુલતા હિંગડાની ભૂરી ભી હે ને એને તો હાવ હે ને મોટી બધી રહોરી થઈ ગઈ હતી ને હાવ જીગ જીગારા કરતી હતી. મેં કીધું ફૂટે ન ફૂટે એવી રહોરી થઈ ગઈ હતી. તરીવાર પીર બાપાને માનતા કરીને તે રૂપારી બેહ ગઈ. હા, ગર ને ઓલા મને વાહેથી મારો શબ્દ અધૂરો રહી જાય ને પૂરો કરે. ગર ને નારિયેળ બે ન્યા હે ને જવારવાનું હોય ને અર્જન મારો કાકાનો દીકરો અને લક્ષ્મણ બે હે ને ન્યા ઊભા.
હમ અને કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે તમારે કેટલા ભાઈ, તો મારે હગો તો એક જ ભાઈ હે, અમે બે બીનું ને એક જ ભાઈ, ને કાકા મોટા બાપના છે ને મારે ચાર પાંચ ભાઈઓ હે. અને કાકા મોટા બાપના ભાઈઓ ને હગો ભાઈ હમણાં હે ને ભેગા હોય ને તો ખબર ન પડે કે કાકા મોટા બાપના હે કે હગા હે ઈ. એટલે એવો બધા પ્રેમથી રીએ હી અને કાકા મોટા બાપના ઠાવકા હે. એટલે ચાર પાંચ ભાઈઓ એ હે ને મેં હે ને આજ કેરાન લૂમમાં જો આ હે ને બાસકી પહેરાવી દીધી રાજમોતીની. હમ બાસકી પહેરાવી દીધી કે રસ્તામાં હે ને એટલે દેખાય. હાલો ત્યાં હે ને પીર બાપે જે અને જરાક દર્શન કરાવી ને તમને પણ દેખાડી દે. અને અમારો ધમો હે ને એ દાણ ખાવા નેવા હે ને તે બીજા અમને દોવા દેતા ને ત્યાં મુકાય તો મુકાય, બાકી ધમાની મોરથી મુકાઈ દેવું પડે, નકર ધમો હે ને નો ખાય, નકર નો પીએ ને ઘુમરે છેડ્યા રાખે. એટલે ઈવો ને અટાણે હમણાં તો હે ને હાવ તબેલામાં કિસર ઘાણ કરી નાખે કે કે લાંબિયું લાઈતું રાયતું લાંબિયું થયું ને એટલે જાજી ઘડી એને બેહવા ઉઠવાનું થાય તે હાવ ભરાય એટલું રહે ને એટલું ખાતર ને સાણ એટલું થાય. પેલા શિયાર રેકડી થતી ને એના જગ્યાએ અત્યારે સો સાત રેકડી થાય સાણની, તે બહુ ઓલું થઈ ગયું. જો સાંદરી ને બધે ઓલી કોની લાઈનમાં મેં હાથ મારી દીધો ને હવે ને અટાણામાં નાખ્યું કે કંઈ નહીં, એને આ પડ્યું ને એ ખાઈ લેવા દીધું, પછી ગમાણ કાઢે અને પછી નાખ્યું, એટલે એવું હે. તો હગો દાણ મૂકવા માંડ્યો. હાલો એ બેહે જાય. તો મેં દોવે લીધી અને ઘરનું દૂધ ખાવાનું હોય ને એ રાખી લીધું. અને કાલે હે ને Aayushની મેળવાની તારીખ હતી, તે Aayushની આવ્યો તો ઘેર અને પછી એના નાસ્તા અને એને એકાદ બે ઠેકાણે પૈગીને લગાડવાનું હતું અને એવું ઝીણું મોટું હતું તે એ બધું કર્યું. ને Aayush go નથી, જો મારી આંખો એ ખબર પડે કે Aayush કાલે હે ને હમણાં ને હમણાં બે ફેરે આવવાની થઈ ને તે પોતાની જરાક તાણ પડી હતી, તે ઈ રૂનો અને હું રૂની, મા દીકરો બે રૂના. અને આ બિયારણની માંડવી છે ને એની કાલે હે ને અને આ ભરી મામા ત્યાંથી, મારો મામા હે ને ત્યાંથી માંડવીને બી લીધું હતું. અને અમે નવાણું એક દીજ વિદ્યા આમ દેખાડતી હતી, એ આગલી ક્લિપ હતી જાણે એમાં હું દેખાડતી હતી. આ બિયારણ હે ને બધાય બોરા ભરે ખીલે અને થપ્પો મારવાનો હે તે માલિક વાળા. પછી કાલે Aayushને વાહ ઉતા ને તે કંઈ ટાઈમ ન રહ્યો, તે કાલે થપ્પો ન મારે હે ગયા તે. આજ એને ઘરમાં આગળ એમાં રામાપીરવાળો ઘર હે ને અમારું, એમાં રામાપીરવાળું મેળી રૂમ એમાં ભરીએ માંડવી હતી. એમાં હે ને અમારે ઘરમાં ઉંદરડાને કંઈ બીક ન રહે, નકર અમારે મીંદડી ને તે ઉંદરડા બહુ થાય અને મણી મીંદડું પારવાનો શોખ બહુ જ ન હોય, પણ લખમણ પારવા ન દે એવા હાટો થઈને મીંદડી તો ને તે ઉંદરડાની હુરી થાય. એટલે આ ઓલી મેડીમાં મારી દઈએ ને થપ્પો તો પછી કંઈ વાંધો ન આવે. ન્યા હે ને નતા આવતા પરવાય પણ ન્યા જ હતી. ને હું આવી રહોડામાં તે મેં ટી પીધી હતી. વહેલા ઉઠીએ ને તાર ટી પીયા હું, મારી અફરેશ મારું પીવાનું હોય ઈ, એટલે એ પીધું ને પછી એ સા પીવાનો હે તે એ સા મૂકા તે હગોય પીએ લઈએ અને હું પીએલા. પછી હું ધંધે સડે જાય મારા કામમાં ને હગો જાહે દૂધ દેવા. એટલે એવું હે તો સારું હાલો પછી કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કર્યો. તો જો આજે હે ને મોડું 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 થતું ગયું ને તે સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું. અને તાર પછી જઈને મને પાછો વીડિયો કન્ટિન્યુ કરવાનો ટાઈમ એવો, હવારે દોવા લીધા પછી હે ને કામમાં સડે ગઈ ને તે દુનિયાનું કામકાજીમાં ધોરિયા ચોખા કરવાના, પાણી ને નિરણ ને તે હું બધું થોડું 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 કામના આગા હતા ને બધા કાઢતી હતી. આજ બધું કમ્પ્લીટ કરી લીધું રૂપારું. તે એવું જે નાવા જાવું હતું તો લાઇટ વહી ગઈ, તે એમ કહું લાઇટ આવે ને તો પછી નાવા જાતી. પેલા રોટલી કરલા, તે રોટલી કરવા હાટું બેહી ગઈ હતી. રોટલી એ થોડીક એક જ બાકી રહે ને કરી લીધી, ચાર પાંચ બાકી રહેતી ને હિયાક કરી લીધું. તે હવે ને નાઈ ને ધૂપ દીવા કરવા મોડા તો મોડા પણ આજ રિયાને ખબર ને કે સુડ્યું હોય ને જયવીર આવ્યો આજ, ને કાલે Aayush ને ગોતો ને આજ જયવીર પાછો આ આવ્યો.
રિયો છૂટો થઈ ગયો.
તો એવું હે તો હારો હાલો એ હું રોટલી કર લે અને આપણે આજનો વીડિયો તો આ જ એન્ડ કરી દઈએ. હમણાં આપણે કેટલા દી થયાનો વિડીયોનું એન્ડ પણ નથી કર્યું. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.